આજે અમે આપ સૌની સમક્ષ ઉપસ્થિત થયા છે સ્થાનિક સ્વરાજની ચૂંટણી લગભગ ત્રણેક મહિના પછી ડ્યુ છે આવવાની છે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં દસ હજારથી વધારે સીટો ઉપર તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નગરપાલિકા મહાનગરપાલિકાની અંદર આ મોટા ગુજરાતની સ્થાનિક સ્વરાજની સૌથી મોટી ચૂંટણી આવી રહી છે અને એની તૈયારીના ભાગરૂપે આમ આદમી પાર્ટી સતત સંઘર્ષ કરે છે સતત લોકોની વચ્ચે પોતાની વાત લઈને પહોંચી રહી છે આજે અમે ગુજરાતના યુવાનોને ગુજરાતના એ લોકો કે જે ગુજરાતની આ પીડાથી વ્યથિત છે એવા તમામ લોકોને રાજનીતિક પ્લેટફોર્મ ઉપર આવકારીએ છીએ તાનાશાહી સરકારથી મુક્તિ અપાવવા માંગે છે એવા તમામ યુવાનોને આહવાન કરીએ છીએ કે આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આપ આવો આપના વિસ્તારનું આપની આપના સમાજનું અને નેતૃત્વ લેવા માટેની આ એક તક છે અને એ તક માટે અમે ગુજરાતના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સાથે સાથે સામાજિક રાજકીય આગેવાનોને પણ આમ આદમી પાર્ટીમાંથી ઉમેદવારી કરવા માટે આજે અમે એક ઉમેદવારી પત્ર આમ આદમી પાર્ટીનું ઉમેદવારી પત્ર લોન્ચ કરી રહ્યા છીએ અને આ પત્ર જે છે એ ગુજરાતમાં તમામ લોકો કે જે આ ચૂંટણી લડવા માંગે છે એ લોકો ભરશે અને અમે એમને આહવાન કરીએ છીએ કે આવો અને નેતૃત્વ લો આ જે ઉમેદવારી પત્ર છે એ ઉમેદવારી પત્ર અમે પબ્લિક માટે ગુજરાતના લોકો માટે આજથી અહીંયા જાહેર મંચ ઉપર સોશિયલ મીડિયાના માધ્યમથી અને લોકો સુધી પહોંચાડવાના છે આ પત્ર ભરી અને અમારા જે જિલ્લા યુનિટ છે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખો લોકસભા પ્રમુખો વિધાનસભાના ઇન્ચાર્જો આ લોકોને સ્થાનિક લેવલે પણ ભરીને એમને સબમિટ કરી શકાય એમને સુપ્રત કરી શકાય સાથે સાથે એક વોટ્સએપ નંબર છે એ વોટ્સએપ નંબર ઉપર આ ફોર્મ જે છે એ ફોટોકોપી કોપી અમને મોકલી શકાય સાથે એક ઈ મેલ આઈ એડ્રેસ છે એ ઈમેલ એડ્રેસ ઉપર ફોર્મ ભરી અને એ ઈ પણ કરી શકાય અને સાથે સાથે આમ આદમી પાર્ટીનું જે પ્રદેશ કાર્યાલય છે એ પ્રદેશ કાર્યાલયના એડ્રેસ ઉપર પોસ્ટથી અને કુરિયરથી પણ આ ફોર્મ મોકલી શકાય અને આ ફોર્મ એક વખત જ્યારે સબમિટ થશે જ્યારે ફોર્મ આવશે ત્યારે અમે સારા અને શનિષ્ઠ લોકોનું સ્ક્રુટની કરી અને ગુજરાતના યુવાનોને ગુજરાતની મહિલાઓને ગુજરાતના અલગ અલગ સમાજ અને તબક્કામાંથી આવતા લોકોને નેતૃત્વ કરવાની તક જે છે એ આમ આદમી પાર્ટી આપવા જઈ રહી છે